નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે નિફ્ટી ઇન્ડેક્સ બસો ત્રેપન પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર આઠસો અઠ્યાસી પર બંધ આવ્યો છે. માર્કેટમાં રોકાણકારોની મૂડીનું આજે મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે. આ માર્કેટમાં આજે આવેલા મોટા ઘટાડાના કારણોની ચર્ચા કરીએ ત્યાર પહેલા માર્કેટની આજની પરિસ્થિતિ અને કંપનીઓ ઉપર એક નજર નાખી દઈએ. આજે નિફ્ટી રિયાલિટીમાં સૌથી વધારે એટલે કે બે ટકાનો ઘટાડો નોંધાયો છે. સ્મોલ કેપ તથા મિડ કેપમાં પણ પ્રેશર સારું એવું જોવા મળ્યું હતું. આજે આજે ગોલ્ડમાં અડધા ટકાનો સુધારો હતો. સિલ્વર એક ટકો ડાઉન ગયું છે. ક્રૂડ ઓઇલ એક સવા ટકા જેટલું નીચે ટ્રેડ કરતું હતું. આજે તાનલા પ્લેટફોર્મ નવ ટકા તેજીમાં રહી છસો એંસી રૂપિયા બંધ આવ્યો છે. અદ્વૈત એનર્જી સોળ ટકા પ્લસમાં રહી ઓગણીસો ત્રીસ રૂપિયા બંધ આવ્યો છે. ક્રિષ્ના ફોસ્કેમ સાડા આઠ ટકા તેજીમાં રહી ચારસો ચોરાણું રૂપિયા બંધ આવ્યો છે. મનોરમા ઇન્ડસ્ટ્રીઝ સવા ત્રણ ટકા પ્લસમાં રહ્યો છે. Tilaknagar ઇન્ડસ્ટ્રીઝમાં સવા છ ટકાની તેજી રહી હતી. સ્ટોક ત્રણસો ચોસઠ રૂપિયા બંધ આવ્યો છે. રેઇનબો ચિલ્ડ્રન મેડિકેર પોણા પાંચ ટકા પ્લસમાં રહી ચૌદસો સત્તાવન રૂપિયા બંધ આવ્યો છે. ઉદય શિવકુમાર ઇન્ફ્રા સાત ટકાના સુધારા સાથે બેતાલીસ રૂપિયા બંધ આવ્યો છે. ઇનોવા કેપટેબ સવા નવ ટકા વધી નવસો ચોપન રૂપિયા બંધ આવ્યો છે. Suratwwala business Group પાંચ ટકાના સુધારા સાથે છેતાલીસ રૂપિયા એંસી પૈસા બંધ આવ્યો છે. દોસ્તો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ લિમિટેડ. ઇલેક્ટ્રોનિક ઉપકરણ અન્ય કંપનીઓને ઓર્ડરથી બનાવી આપતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં એક હજાર સત્યોતેર કરોડ હતું તે વધીને એક હજાર નવસો દસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ સિત્તેર કરોડથી વધી એકસો પિસ્તાલીસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો બાર કરોડ, ત્યાંથી સાડત્રીસ કરોડ, સત્યોતેર કરોડ, એકસો પાંત્રીસ કરોડ થઈ અને બસો અઠ્યાસી કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો compounding profit growth hundred percent છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ચોસઠ ટકા છે.
સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો એકસો ત્રણ ટકા છે, પાંચ વર્ષનો એકસો પંચ્યાસી ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ત્રણસો ચોરાસી કરોડ છે. રિઝર્વ કંપની પાસે અઠ્યાવીસો કરોડનો છે. માર્કેટ કેપ એકવીસ હજાર પાંચસો સિત્તેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ સાતસો એકસઠ રૂપિયા છે. પીઈ રેશિયો પંચોતેર છે. આરઓસી ઓગણીસ ટકા છે. આરઓઈ પંદર ટકા છે. પ્રમોટર હોલ્ડિંગ ઓગણપચાસ પોઈન્ટ સાડત્રીસ ટકા છે. એફઆઈઆઈ દસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે. ડીઆઈઆઈ સોળ પોઈન્ટ સાડત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ત્રેવીસ પોઈન્ટ એંશી ટકા છે. આ એક મજબૂત ફંડામેન્ટલ વાળી કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ડાયનામિક કેબલ્સ લિમિટેડ. દરેક પ્રકારની ક્ષમતાવાળા કેબલ વાયરનું ઉત્પાદન કરતી આ કંપનીએ ત્રણ વર્ષમાં ચારસો બાણું ટકાનું વળતર શેર હોલ્ડરોને આપ્યું છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં બસો એકતાલીસ કરોડ હતું તે વધીને ત્રણસો એકત્રીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ચૌદ કરોડથી વધી ચોવીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અઠ્યાવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો બાવીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકસો એકત્રીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે ઓગણપચાસ કરોડ છે. રિઝર્વની કંપનીમાં કમ્પેર સરખામણીમાં બોરોવિંગ વધારે કહી શકાય. માર્કેટ કેપ એકવીસો ઓગણપચાસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ આઠસો સત્યાસી રૂપિયા છે. બાવન વીક હાઈ એક હજાર પંચાણું રૂપિયા સુધી ગયેલો છે. પી રેશિયો તેત્રીસ છે. આરઓસી છવ્વીસ ટકા છે. આરઓઈ બાવીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. પ્રમોટર હોલ્ડિંગ ચુમ્મોતેર પોઈન્ટ ચુમ્માલીસ ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ પચીસ પોઈન્ટ સાડત્રીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, એક સજ્જનનો ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંક ઉપર સવાલ છે. તો ભાઈ, આ કંપનીનું ફંડામેન્ટલ મને બિલકુલ પસંદ નથી આવતું, જેના કારણે તેના ઉપર મેં એક પણ વખત ચર્ચા નથી કરી. આજે ભારતીય બજારમાં આવેલા મોટા ઘટાડાના મુખ્ય કારણો જો જોઈએ તો પ્રથમ, યુએસ અને ચાઇના વચ્ચેના વેપાર યુદ્ધના કારણે વૈશ્વિક તણાવમાં વધારો થયો છે, જેનો પ્રભાવ ભારતીય બજાર ઉપર પડ્યો છે. ત્યાર પછી બીજું, મધ્ય પૂર્વમાં ઈરાન અને અમેરિકી સૈન્ય બેઝિસ પર થયેલો ધમકીઓથી ક્રૂડ ઓઇલની કિંમતમાં વધારાનો ભય, જે ભારતની આયાત બિલને અસર કરે. અને ત્રીજું, ભારતીય રૂપિયો યુએસ ડોલર સામે ઘટીને પંચ્યાસી પોઈન્ટ સાઠ સુધી નીચે ગયો છે, જે રોકાણકારો માટે એક ચિંતાનો વિષય બન્યો છે. આજથી એક મહિના પહેલા તારીખ બાવીસ મે જે રૂપિયો ચોરાસી પોઈન્ટ સત્તાણું હતો તે ઘટીને તારીખ બાર જૂન બે હજાર પચીસ એટલે કે આજે પંચ્યાસી પોઈન્ટ છપ્પન થયો છે. આ બધા કારણો આજના ઘટાડા પાછળ મુખ્ય અને જવાબદાર છે.
તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.